નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી તથા વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુની આગેવાની હેઠળ આવનારી કોર્પોરેશનની ચૂંટણીને લઈને ભારે સૂત્રોચ્ચાર સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પ્રમુખ ઋત્વિક જોશી તથા વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુની આગેવાની હેઠળ આવનારી કોર્પોરેશનની ચૂંટણીને લઈને જે રીતે મતદાર યાદીમાં ગોટાળા ચાલી રહ્યા છે, જે લોકો મરણ પામેલા છે તેઓના પણ મતદાર યાદીમાં નામ છે, જેને લઈને આજરોજ ભારે સૂત્રોચ્ચાર સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ જોડાયા હતા અને તે મતદાન યાદીમાં જલ્દીમાં જલ્દી સુધારા કરે અને અમે વિપક્ષ તરીકે મતદાર યાદી સાચી યાદી આપે તેવી રજૂઆત કરી. આવનારા દિવસોમાં જો અમારી માંગ પૂરી નહીં થાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું તેવી ચીમકી પણ આપવામાં આવી છે.
કોંગ્રેસ પાર્ટી દ્વારા વડોદરામાં આવનારા દિવસમાં જ્યારે કોર્પોરેશનની ચૂંટણી થવાની છે ત્યારે અમે વડોદરા શહેરના કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે, આવેદનપત્ર આપ્યું છે ત્રીજી વાર કે કોર્પોરેશનની ચૂંટણીની જે મતદાર યાદી ફોટાવાળી છે એ કોંગ્રેસ પક્ષને કે કોઈ પણ રાજકીય પક્ષને 90 દિવસ પહેલાં આપવામાં આવે, કારણ કે ગત ચૂંટણીમાં અનુભવ થયેલા છે કે એક એક મહિનામાં 30 દિવસમાં મતદાર યાદી આપે એમાં કોઈ કામગીરી થતી નથી. અમારે વોટર્સનું વેરિફિકેશન કરવું છે, કારણ કે આખા દેશમાં જે રીતે વોટ ચોરીનો મુદ્દો ઉઠ્યો છે, અમારી પાસે કલેક્ટર સાહેબે જે મતદાર યાદી આપી છે 2024ની ને 2025ની બે વોટર લિસ્ટની કોપી અમારી પાસે છે, પરંતુ એમાં જે મૃત્યુ પામેલા લોકો છે, જે સ્થળાંતર થયેલા લોકો છે, એકના એક નામો રિપીટ થઈ રહ્યા છે. આજે અમારી પાસે એવો પુરાવો છે કે 10 વર્ષ પહેલા જે વ્યક્તિ મૃત્યુ પામેલ છે એનું નામ આજે પણ મતદાર યાદીમાં છે. નો ડાઉટ કે ભાઈ એમના ફેમિલીવાળાએ નામ કમી કરાયું હોય કે ના કરાયું હોય, પરંતુ આપણે કલેક્ટર ઓફિસથી જેવી રીતે ચૂંટણી પંચ 18 વર્ષના મતદારોને નવા મતદારોને આપણે એડ કરવાનું કામ કરીએ છીએ, એવી રીતે જે મૃત્યુ પામેલા લોકો છે, જે સ્થળાંતર થયેલા લોકો છે, જે ડબલ વોટર્સ છે, આ લોકોના નામ પણ આ લોકોએ કમી કરવા જોઈએ. એમની પાસે પૂરતો સ્ટાફ છે અને સ્ટાફ લોકોની વચ્ચે જઈને આ કામગીરી કરી શકે છે. અમારી મુખ્ય રજૂઆત છે કે 1થી 19 વોર્ડની ફોટાવાળી મતદાર યાદી અમને આપવામાં આવે. જે 1થી 19 વોર્ડમાં જે અનામત બેઠકો છે, કઈ સીટ પર કયું અનામત છે, એસટી રિઝર્વ છે, એસસી રિઝર્વ છે, આપ જાણો છો કે ઓબીસીની બેઠકો પણ વધી છે, ત્યારે આ બધી અનામતની વિગતો પણ અમને 90 દિવસ પહેલાં આપવામાં આવે. સાથે સાથે જે મતદાન કેન્દ્રો છે, મતદાન કેન્દ્રોની યાદી પણ અમને આપવામાં આવે, કારણ કે વિધાનસભામાં જે ચૂંટણી થાય છે એમાં એક બૂથમાં 1000થી 1200 મતદાર હોય છે અને કોર્પોરેશન જે ચૂંટણી થાય છે એમાં 800થી 900 મતદાર હોય છે. તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને આ બધી ચિંતા ખરેખર કોર્પોરેશનને અને કલેક્ટર સાહેબને હોવી જોઈએ. પણ અમને એક વિપક્ષ તરીકે ચિંતા છે, અમને ફ્રી એન્ડ ફેર ઇલેક્શન જોઈએ છે, કારણ કે ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીએ સત્તાનો દુરુપયોગ કરીને ચૂંટણી પંચને હાથો બનાવીને ગમે તેમ કરીને સામ દામ દંડ ભેદ કરીને ઇલેક્શન જીતેલા છે. ત્યારે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન થાય, કારણ કે આખા દેશમાં જે રીતે વોટ ચોરીનો મુદ્દો ઉઠ્યો છે, આપ જાણો છો કે રાહુલજી ગાંધીની આગેવાનીમાં આખા દેશમાં જ્યારે વોટ ચોરીનો મુદ્દો ઉઠ્યો છે ને પ્રજાને પણ શંકા કુશંકા છે કે જે લોકો વોટ આપે છે, વોટ જાય છે કઈ, ત્યારે તમામ પ્રશ્નો લઈને અમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. અમે આશા રાખીએ છીએ કે અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને તાત્કાલિક કલેક્ટર સાહેબ પગલાં લેશે. જો પગલાં નહીં લે તો આગામી દિવસોમાં કલેક્ટર કચેરી પર આંદોલન કરવાની ફરજ પડશે, જેની સંપૂર્ણ જવાબદારી વડોદરા શહેરના કલેક્ટરની રહેશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.